જય હિન્દ મિત્રો. અત્યારે ગુજરાતની અંદર વિસાવદર, ભેસાણ, જુનાગઢ સત્યાસી વિધાનસભા અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી પૂરજોશમાં ચાલી રહી છે. એમાંય ખાસ કરીને વિસાવદર વિધાનસભા સીટ, જેની અંદર ઇલેક્શન કમિશનરે જ્યારે ચૂંટણી અધિકારીએ ચૂંટણી તારીખ જાહેર નહોતી કરી, એની પહેલાં આમ આદમી પાર્ટી એના સ્ફોટક બેટ્સમેન, ઓલરાઉન્ડર એવા Gopal Italiaને જ્યારથી મેદાને ઉતાર્યા છે ત્યારથી જ એ સીટ હોટ ફેવરિટ થઈ ચૂકી છે. અને જ્યારે હવે ભાજપવાળાએ જેને એકસો છપ્પન સીટ એક બે હજાર બાવીસમાં મળી હતી, એને અડીખમ સરકાર બની હતી, છતાં પણ એની સમયાંતરે વિપક્ષની પાંચ સીટો તોડી અને એનામાં લઈ લીધી અને એનાથી થોડુંક હોય એમ અત્યારે જે વિધાનસભા ચૂંટણી ચાલી રહી, પેટા ચૂંટણી આવી, એની અંદર વિસાવદરમાં એક મહાકૌભાંડી, જેની અંદર દરેકે દરેક અવગુણ કયો કે સદગુણ એના ભ્રષ્ટાચારી પાર્ટીના કયો, એવા દરેક ગુણ પડ્યા છે, એવા ઉમેદવારને ઊભો રાખી અને મોટા મોટા મંત્રીઓ, મુખ્યમંત્રીઓ અને દરેક નેતાઓને એ સીટ જીતવા માટે એડીટોસીનું છોટ જોર લગાવી દીધું છે. ત્યારે હવે Gopal Italiaના જૂના વીડિયો કે જે ગૃહમંત્રીને એક ખાહડું માર્યું હતું જે જરૂરી હતું, અને બીજો એક કે જે એ હર હંમેશા ખોટાઓનો વિરોધ કરતો, એવા વીડિયો અત્યારે ફરીથી વાયરલ કરી અને મોટા મોટા કહેવાતા ખોટા સંતો તરફથી એવા નિવેદનો અપાવે છે કે આને હવે આપણા ગામમાં ઘૂસવા નહીં દેતા અને વિધાનસભામાં ઘૂસવા નહીં દેતા. કારણ કે ભાજપવાળાને ડોશી મરી જાય એનો વાંધો નથી, પણ જમ ઘર ભળી જાય ને એનો વાંધો છે. કારણ કે એકસો છપ્પન સીટ હતી, પછી પાંચ સીટ લીધી એટલે એની કાંઈ સરકાર પડી ભાંગે એમ નથી આ એક સીટથી. પણ આ Gopal Italia જો બહાર હોવા છતાં ગુજરાત રાજ્યના ગૃહમંત્રીને આઠ પાસ અભણ આવા શબ્દોથી પોકારતો હોય અને છતાંય જો આ એનો કોઈ વાળ વાંકો ન કરી શકતા હોય તો એ જો ધારાસભ્ય બની જાય અને ગૃહમંત્ર ગૃહ વિધાનસભાની અંદર જઈ અને માનનીય અધ્યક્ષશ્રી કરી અને એમ કહે કે આપણા રાજ્યના આઠ પાસ અણપઢ ગવાર એવા આપણા ગૃહમંત્રી જે ફાંકા ફોજદારી કરે છે, તો વિધાનસભાની અંદર અવડી મોટી પાર્ટીનું શું નાક રહી જાય? આવો બનાવ ન બને એના માટે આ લોકો Gopal Italiaને વિધાનસભામાં આવતો અટકાવવા માટે એડીટોસીનું શોર લગાવી રહ્યા છે. સાથે સાથે આ બધા જે ખોટા બની બેઠેલા સંતો, હાસા સંતોને તો આપણે હર હંમેશા નતમસ્તક વંદન કરીએ છીએ, પરંતુ આવા બની બેઠેલા અને જે સંતોનો સાથ લઈ અને ખોટા કામો કરી રહ્યા છે, એવા જ અત્યારે આવા જાગૃત નાગરિકનો વિરોધ કરશે. ત્યારે આપણે એને કહેવું છે કે ભાઈ, ગોપાલ ઇટાલિયાની ઉપર શું કેસ છે? એની ઉપર કોઈ રેપ કેસ છે, કોઈ મર્ડર કેસ છે, કોઈ ખંડણીના કેસ છે, કે કોઈને એને હાફ મર્ડરના કેસ એની ઉપર થયા છે તે તમે એનો વિરોધ કરો છો? બાકી સામેના પક્ષે તમે જોઈ લો, એક કેસ એવો નહીં હોય કે એની ઉપર નહીં થયો હોય. એના નેતાઓ, એના મંત્રીઓની ઉપર બળાત્કારના પણ કેસ છે, ભ્રષ્ટાચારના એટલા કેસ છે, અને જનતા પણ જાણે છે કે આ મારા દીકરાઓ કેટલી કેટલી સહકારી બેંકોને ઉઠાડી દીધી છે. છતાંય તમે એનો વિરોધ નથી કરી શક્યા, કારણ કે તમે બધા કહેવાતા સંતો આ સત્તા પક્ષની સાપલુસી કરો છો. એટલે હવે જો જનતા જાગી અને એક ફેરી આવા સ્ફોટક બેટ્સમેન અને સ્ફોટક વક્તા અને સચોટ નેતાને જો એક ફેરી વિધાનસભામાં મોકલે ને, તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય એમ છે. તો આવનારી ઓગણીસ તારીખે વિસાવદર પેટા સભા જે ચૂંટણી છે એની અંદર લોકો ફૂલ બહુમતીમાં મતદાન કરે અને ગોપાલ ઇટાલિયાને, જેનું નિશાન પણ એક નંબર છે અને એનું કામ પણ એક નંબર છે, તો એક નંબર દબાવે અને જેના કામ બે નંબરી છે અને જેનું નિશાન પણ બે નંબર છે, એવા બે નંબરીને હરાવે તો જ આ ગુજરાત રાજ્યમાં કંઈક પરિવર્તન આવી શકશે. જય હિન્દ, જય ભારત.